શેખ યુનુસ નૂર મોહમ્મદ.
ગઈકાલે રાતે શું ઘટના બની હતી તમારા ઘરે?
કાલે રાત્રે પેલા ઇકબાલભાઈ બાલા છે, એ બુટલેગર છે, દારૂનો ધંધો કરે છે અને એનો છોકરો મુસદ્દીક, આ બંને ટોળું બનાવીને ઘેર ઉપર હુમલો કર્યો છે. અમારા ઘરના બધા કેમેરાને બધા તોડી નાખ્યા છે. મારા પપ્પાએ એમને કીધું કે કેમ આ બધું નુકસાન કરો, તો મારા પપ્પાને પણ લાકડી વડે માર્યું છે અને એમના ગાડીના કાચ, અમારા એસીના આઉટડોરને બધું તોડી નાખ્યું છે અને ધમકી આપીને ગયા છે, બોલે કે તમને જાનથી મારી નાખીશું. એટલે એના પહેલાં અમારી ચાર ફરિયાદ થઈ ગઈ છે, પણ આ બુટલેગર છે એનું બધું સેટિંગ છે અને એ એક જ વાત કરે છે કે અમારું બધું સેટિંગ છે, અમારું કંઈ નહીં થાય, ભલે તમારે જે કરવું હોય કરી લો. અને એ અમારું મકાન પચાવવા પાડવાની વાતો કરે છે. અને મારું જે મકાન છે શાહપુર સરકીવાળમાં મારા પપ્પાના નામે, એમની જોડે માંગે છે કે આ મકાન અમને આપી દો. પણ પપ્પાએ ના કીધું કે અમારા પુરખોનું મકાન છે, અમે નહીં વેચવાનું નથી. તો એ ધાક ધમકી આપીને એ મકાન પચાવવાની વાતો કરે છે. એને રોજે બૈરા છે, એમના લેડીઝ છે, જેન્ટ્સ છે, બધો ગાળો બોલે છે અને ઘર ઉપર હુમલો કરે. રાત્રે પણ કર્યો અને આજે સવારે સાડા ચાર વાગે પેલો એમનો છોકરો જે મુસદ્દીકે તલવાર લઈને આવીને ઘરના ઉપર ધમકી આપીને ગયો છે મારા ભાઈને કે ભલે તને જાનથી મારી નાખીશ. હવે તમે બહાર નીકળીને બતાવો.
તમે જે આક્ષેપ લગાવો છો એના કોઈ પુરાવા ખરા?
અમારા પુરાવા છે, અમારી સીસીટીવી ફૂટેજના છેલ્લા પુરાવા છે. એના પછી એ લોકોએ બધા કેમેરા તોડી, ચારે ચાર કેમેરા તોડી નાખ્યા છે અને એના પહેલાં અમારી ચાર ફરિયાદ થઈ છે. એના બધા પુરાવા અમે શાહપુર પોલીસ સ્ટેશનની અંદર
કયા બાબતની ફરિયાદ થઈ?
અમારે આજ મારામારીને ફરિયાદ થઈ છે ને આ ગાડી મૂકવાને બાબતે અહીંયા તમારે ગાડી નહીં મૂકવાની, બોલે અમારે મકાનની આગળ અમારી ગાડી રહેશે, તો એના અંદર પણ એનું આક્ષેપ લગાવે છે ને ધાક ધમકીઓ આપી છે અમે લોકોને, ફેમિલીવાળાને.
કેટલા ટાઈમથી આ દુશ્મનાટ ચાલે છે તમારે?
અમારી આ દુશ્મનો તો બે વર્ષથી ચાલે છે સાહેબ. હા, એમની જે સાસુ છે એમને પેલો જે ગલીમાં અંદર મકાન હતો એ ભાડેથી રહેતા હતા, એ મકાન અમે ખરીદી લીધું છે. એ મકાન ખરીદ્યું છે એના આ ઉપરાણું લઈને અમારી જોડે કલકલાટને મગજમારી કરે છે, ભલે તમારે મકાન ખરીદ્યું છે. અને આ મને એનો સાળો છે અરબાજ, એને મને છરી મારી છે અહીંયા હાથ ઉપર, અહીંયા ઉપર મને છરી મારી છે. તો મારા બૈરા મારે પાછળથી ખેંચી લીધું, નહીંતર મને વધારે નુકસાન થઈ જાય. અત્યારે હાલમાં એનો પ્રી પ્લાન છે, અત્યારે મારા ઘર ઉપર હુમલો કરવાનો છે. એટલે અમને પોલીસને નિવેદન કરીએ છીએ કે અમને પ્રોટેક્શન આપે અને અમારી જાનની તમે સુરક્ષા કરો.
તમારું નામ?
ઇકબાલ હુસેન ઉર્ફે બાલા મોહમ્મદ હુસેન શેખ.
કાલે ગઈકાલે રાતે જે મારામારીની ઘટના બની તો તમારા પર આક્ષેપ લાગ્યો કે તમારા તમે ને તમારા છોકરા તલવાર લઈને સામેવાળાને મારવા ગયા હતા, એ બાબતે શું કહેશો?
તદ્દન ખોટી વાત છે. મારા બાબાને આ લોકો વારંવાર પંદર દાડાથી ટોચિંગ આપતા હતા કે તારા બાપા આવી ગયા, કંઈ કરતા નહીં. આગળ ઓલરેડી એક મહિના પહેલાં બબાલ થઈ હતી, એમાં બધી ક્રોસ ફરિયાદી થઈ હતી, એમાં સમાધાન આ લોકોએ કરી લીધું હતું. પછી હું બહાર આવ્યો ને છૂટીને હું પાસામાં હતો, બરોબર. તો હું આવ્યો ને તો હું કંઈ ઝઘડવા માંગતો નથી. અત્યાર સુધી મારા પોલીસ સ્ટેશન શાહપુર કઈ પોલીસ સ્ટેશનમાં મારા ઉપર મારામારીનો એક ગુનો નથી કે એક એકાવન નથી. હું આ લડાઈ ઝઘડાઓથી બહુ દૂર જ રહું છું, તોય આ લોકો ઉપસાવે. બાકી હું જેલ કાપું છું, મને ખબર છે કે લડાઈ ઝઘડાથી શું થાય છે.
તો આ લોકોએ મારા બાબાને હથિયાર બનાવ્યો. મારા બાબાને એનો મોટો ભાઈ સાકિર નામ છે, એ બેવડો છે, દેશી ઓલરેડી ચોવીસ કલાક પીએ છે. મારા બાબાને રાત્રે સાડા અગિયાર વાગે અહીંયા ઊભો હતો મેલ્લામાં, તો એણે એમ કીધું કે શું થયું બે, તારો બાપો છૂટીને આવ્યો થયો, કંઈ થયું નહીં, ભડવો ક્યાં ગયો બોલે. તો પછી મારો બાબુ નાનો છે, બરોબર સોળ વર્ષનો છે, એ આવેશમાં આવીને એ લકડી લઈ ને એને મારવા દોડ્યો તો એ ઘરમાં ઘૂસી ગયો, તો એના આવેશમાં એને કેમેરા તોડ્યા.
તલવાર મારવાની
તરવાલ કોઈ કેમેરામાં છે ને, દંડો એ લાકડી છે, તરવાલ હોય તો તરવાલ ના આવે, પ્રૂફ કરે તરવાલવાળી વસ્તુ.
તલવાર વાળા આક્ષેપ ખોટા છે તમારા?
ખોટા તદ્દન ખોટા, એણે હાથથી મારી દીધું હશે, એણે હાથથી માર્યું છે.
આ બાબતે તમે લોકો શાહપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી?
હા, નોંધાઈ છે. કાલ રાતે મેં સો નંબર પર ફોન કરી કંટ્રોલ કરીને વીએસ મેડિકલ કરી. આ મારી ત્રણ બેબીઓ હતી, મારો બાબુ આ કરીને મારા બાબાને ઘરવાળાએ કીધું કે બેટા તું બહાર જતો રહે. તો આ બધા માણસો મળીને મારી બૈરીને, મારી છોકરીને, મારી સાડીને મળીને ટોળો બનાવીને મરદો એ મારીએ છીએ લોટો લોટોની. એની વિડીયો ઓલરેડી મારા જોડે છે, હું એ તમને આપવા માગું છું ને એ આપું છું તમને. આપ પોલીસ પ્રશાસનથી મારી માંગણી એવી છે કે અત્યાર સુધી મેં કોઈ ઝઘડામાં નથી, કશું નથી ને મારું વ્યવહાર પોલીસ જોડે એવો છે ને ભાઈ જેવો સંબંધ રાખું છું.
પોલીસ પ્રશાસનથી શું માંગ કરો છો?
એ કોઈ દાડે મને એમ ના કહે કે બાલા આજે તે ખોટું કામ કર્યું છે. ને હું પાંત્રીસથી ચાલીસ વર્ષથી ઓલરેડી શાહપુરમાં રહું છું, મારી એક પણ એફઆઈઆર માથાકૂટની કે દાદાગીરીની નથી. ને હું એ તો છતાં કરવા નહોતો માંગતો. મારા છોકરાએ આવું કર્યું ને તો મારા છોકરા ઉપર આ લોકોએ સીસી કેમેરામાં દંડોવાળો સીન લઈને પછી આ વિડીયો વાયરલ કરે છે ને એમને ટોર્ચર બહુ કર્યો મારા છોકરાએ. ને હું લડવા માંગતો જ નથી ને મેં કશું કર્યું જ નથી. મારું કંઈ પ્રૂફ હોય તો બતાવે, વા કેમેરામાં હોય કે કંઈ વિડીયોમાં હોય કે મારા પાસે છરી હોય કે દંડો હોય. આપ સાહેબની વિનંતી છે કે મારા જોડે અન્યાય કરો, બસ, હું ખોટો લડતો નથી. હે, ન્યાય કરજો સાહેબ, બસ મને ન્યાયની માંગ છે. મારો અભિપ્રાય તમે કાઢી શકો સાહેબ.
हाँ, कल रात को क्या घटना बनी थी?
मारिया। अरे कल रात को ये घटना बनी थी कि वो मेरे भाई को बाहर बुला के धमकी दी ने फिर मेरा भाई यहाँ आया तो उस पर हाथापाई करी मुसद्दिक से।
क्या नाम है तुम्हारा भाई?
तो यहाँ बोले तेरे पप्पा आए तो तूने क्या करा? उस यहाँ खड़ा था वो, उसको मारना स्टार्ट किया। तो हम जब लेडीज़ आगे गई ना तो हमको भी मर्दों ने मारा है और वो सीसीटीवी फुटेज है हमारे पास।
कौन कौन मारता था आप लोगों को?
यासीन, यूनुस, साकिर ने आरिफ ने सबाना ने तायरा बानू, ये लोगों ने ऐसा मारा, ये सब घायल गए यहाँ पे।
कौन से कौन से हथियार थे उन लोगों के पास? कोई हथियार थे कि नहीं?
यासीन पास छुरी थी और वो पीएलई में था, डंडा था, बेसबॉल के डंडे से यहाँ मारा। और कोई एक जना पीएलई में था, वो पूरा मेरे पे लेट गया था और हमारी साकिर लेट गया था मेरे पे, फुल पीएलई में था वो। ने चोटी पकड़ पकड़ के वहाँ लेटा लेटा के मारे हैं।
हमारे पास वीडियो भी है।
आप लोगों ने पुलिस फरियाद करी?
हाँ, हमने वीडियो
हाँ करी।
क्या मांग करते हो पुलिस प्रशासन से आप?
बस इंसाफ चाहिए कि हमारे घर के एक भी मर्द नहीं थे, इन्होंने इनकी मर्दानगी औरत पे क्यों दिखाई?
इंसाफ चाहिए और जल्द से नहीं, इन्होंने लेडीज पे हाथ उठाया।
ये कौन सा इंसाफ है कि औरत पे मर्दानगी दिखाई? इसको मर्दानगी कहते हैं इनकी। मर्द को जवाब देना था ना, जो भी तकलीफ थी मर्द को जवाब देना था। भरे मेले में औरत को सुला के तुम तुम्हारी मर्दानगी दिखाते, थू है तुम्हारी मर्दानगी पे थू, न तुम्हारी जन्ने वाली को भी थू है।
क्या बोलते थे आप?
क्या बोलते थे आप?
छुरी है ना, जब इन्होंने मारी ना, मैं इसको छुड़ा रही रही थी ना, जब छुरी इन्होंने मारी तो जब भी और हिमल हिमल के आ रही हमारे ऊपर।
तुम्हारे छुरी किसने मारी?
यूनुस ने नहीं, यासीन के पास तो बेसबॉल का डंडा था, सारा सिविल में ली।
तो आपने सारवार कहाँ ली? सारवार उसकी कोई रिपोर्ट है?
हाँ, सब हमने केस वेस सब कराया है ना, और ऊपर से हमारे बाल वाल पकड़ के ना सुलह करके मारा है हमारे को। अब हमारे को न्याय चाहिए ये चीज का।
ये मिलने में मारा।